વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચને મળેલ બાતમી આધારે વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે બે ઈસમોની બનાવટી ચલણી નોટના કાગળો સાથે બારસો ને પંદર જેટલા કાગળો અને સાધન સામગ્રી સાથે બે ઇસમોની ધરપકડ કરેલી છે આ બાબતે ડુંગરા પોલીસ સ્ટેશનમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવેલી છે અને જેની હાલની તપાસ ડુંગરા પોલીસ સ્ટેશન કરી રહેલ છે જે પકડાયેલ આરોપી છે એ બે આરોપીના નામ છે સંજય પવાર જે મૂળ વતની છે મહારાષ્ટ્ર રાજ્યના અને હાલમાં વાપીના ચણોદ કોલોની વિસ્તારમાં રહે છે બીજા જે આરોપી છે એમનું નામ છે છાયાબેન મંડલ જે વાપીના ભડકમોરા વિસ્તારમાં રહે છે અને મૂળ ઝારખંડ રાજ્યના વતની છે શરૂઆતમાં સંજય પવાર નામના ઈસમની બનાવટી ચલણી નોટો છાપેલા કાગળો સાથે ધરપકડ કરવામાં આવેલી હતી અને એની પૂછપરછ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વાપીના હરિયાપાક વિસ્તારમાં આવેલ ફ્લેટમાં રેડ કરતા આ ફ્લેટમાંથી આ બનાવટી ચલણી નોટો બનાવવાની સાધન સામગ્રી પ્રિન્ટર કટર કલર સ્કેલ આ બધું મળી આવેલું અને આ જે ફ્લેટ છે આ ફ્લેટમાંથી બીજા આરોપી છે છાયાબેન મંડળ એ પણ ત્યાંથી મળી આવેલા જે બંને આરોપીની લોકલ ક્રાઇમ બ્રાન્ચે આ તમામ સાધન સામગ્રી સાથે ધરપકડ કરેલ છે સંજય પવારને વાત કરેલી કે ભાઈ એમની પાસે બનાવટી ચલણી નોટો છાપવા માટેના બે ઇસમો છે જેમની આ બનાવટી છલની નોટ છાપવા માટેની માસ્ટરી છે અને જો કોઈ વ્યક્તિ આ બનાવટી ચલણી નોટોના બદલામાં સાચા રૂપિયા આપવા માટે તૈયાર હોય તો એમને ડબલ અથવા ત્રણ ગણા રૂપિયા બનાવટી ચલણી નોટોના છાપીને આપશે આ બાબતની વાત સંજય પવારે છાયાબેનને કરેલી છાયાબેન અહીંયા લોકલ લેબર કોન્ટ્રાક્ટનું કામ કરે છે અને ઘણા સમયથી આ સંજયના પરિચયમાં છે અને સંજય છાયાબેનને આ પ્રમાણેની લાલચ આપેલી કે જો તમે એમને રોકડા રૂપિયા આપશો સાચી ચરણી નોટો તો એના બદલામાં બે થી ત્રણ ગણી બનાવટી ચરણી નોટો તમને છાપીને આપશે જેથી છાયાબેન એમના વિશ્વાસમાં ભરોસામાં આવી ગયેલા અને છાયાબેને લાલચમાં આવી અને ત્રીસ લાખ રૂપિયા જેટલા આ સંજય પવાર થ્રુ એમના સગા સંબંધી અને જે બનાવટી ચરણી નોટ છાપવા માટે બે ઇસોમાં આવેલા હતા એમને આપેલા હતા છાયાબેને પોતાના મકાનમાં આ બનાવટી ચંદડી નોટો છાપવા માટે રહેવાની વ્યવસ્થા કરી આપેલી આ છાયાબેનનું જ જે ભરિયાપાકમાં આવેલું ફ્લેટ છે આ ફ્લેટમાં આ બહારથી આવેલા બે ઈસોમાં રોકાયેલા હતા અને ત્યાં આ બનાવટી ચંડણી નોટો છાપતા હતા દરમિયાન આ સંજય પવાર પકડાઈ જતા પોલીસને હકીકત મળતા હરિયાપાકમાં રેડ કરતા આ તમામ ઈસોમો ત્યાંથી ભાગી ગયેલા અને જે બે ઈસોમાં હતા છાયાબેન અને સંજય પવાર એમની સ્થળ ઉપરથી ધરપકડ કરવામાં આવેલી છે